નાનપુરામાં આવેલ રાધે ઢોકળાની દુકાનમાંથી લીધેલ પનીરના શાકમાંથી વાંદો નીકળતા પાલિકામાં ફરિયાદ કરાઈ હતી, જેને લઈને પાલિકા દ્વારા રાધે ઢોકળાને સીલ કરવામાં આવી હતી, તો અન્ય બ્રાન્ચોમાં પણ તપાસ હાથ ધરાઈ છે.
નાનપુરામાં આવેલા નામાંકિત રાધે ઢોકળાની દુકાનમાં પનીરના શાકમાંથી વંદો નીકળ્યોની ફરિયાદ મળતા જ પાલિકાની ટીમ દોડતી થવા પામી હતી. એક મહિલાએ શાક પાર્સલ કરાવ્યું હતું. આ પાર્સલમાંથી વાંદો નીકળ્યોની ફરિયાદ મહિલાએ કરી હતી. આ સંદર્ભે પાલિકાના ચીફ ફૂડ ઇન્સ્પેક્ટર જગદીશ સાળુંકે જણાવ્યું હતું કે ફરિયાદ મળતા જ ફૂડ વિભાગની ટીમ પહોંચી હતી. ફરિયાદના આધારે તત્કાળ દુકાન બંધ કરાવી સાફ સફાઈ કરવા સૂચના આપી છે. આ સંદર્ભે દુકાનદારને નોટિસ પણ ફટકારાઈ છે. જ્યારે બે શાકના સેમ્પલ લઈ લેબોરેટરીમાં પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યા હતા. તપાસના અંતે દુકાનદાર સામે કાર્યવાહી કરવામાં આવશે. રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી દુકાન બંધ રહેશે. પાલિકાની ટીમ દ્વારા નાનપુરા સિવાય રાધે ઢોકળાની અન્ય દુકાનો પણ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યાંથી પણ શાકના સેમ્પલ લેવાયા છે. અહીંયા ઉલ્લેખનીય છે કે આ ઘટના સોમવારે રાત્રે બનવા પામી હતી, ત્યારે હોબાળો થતાં દુકાનદારે માફી પણ માંગી હતી. ફરિયાદી ગ્રાહક મહિલાએ સમગ્ર ઘટનાનો વીડિયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કરતા તંત્રને જાણ થઈ હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.